મોરબીના નાની વાવડી નજીક પ્રેમ પ્રકરણમાં થયેલ સમાધાનનો રોષ રાખીને મારામારી થઈ. મહિલાઓ સહિત સાતને ઈજા. સામસામે ફરિયાદ પણ નોંધાઈ અને મારામારીના સીસીટીવી પણ સામે આવ્યા છે. મોરબી નજીક નાની વાવડી ગામે કબીર આશ્રમની પાસે આવેલા ભક્તિનગર સોસાયટી શેરી નંબર એકમાં રહેતા પરિવારો વચ્ચે પ્રેમ સંબંધ મુદ્દે અગાઉ થયેલા ડખાનો રોષ રાખીને બોલાચાલી બાદ ઝઘડો થયો હતો અને બાદમાં સામસામે મારામારી સુધી પહોંચી ગઈ હતી વાત. અને આ બનાવમાં સાત લોકો ઈજાઓ થતાં સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને આ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Morbi city A division police સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગઈકાલે રાત્રિના દસેક વાગ્યાના અરસામાં મારામારીનો બનાવ સામે આવ્યો હતો અને આ મારામારીના બનાવમાં નરેશ વિનોદભાઈ પરમાર, ધીરુભાઈ ગોવિંદભાઈ હડિયલ, ગીતાબેન માધવજીભાઈ કણજરિયા, રંજનબેન વાસુદેવભાઈ પરમાર, વિષ્ણુ વાસુદેવભાઈ પરમાર, વાસુદેવભાઈ લક્ષ્મણભાઈ પરમાર અને રમેશભાઈ કેશવજીભાઈ કણજરિયા એમ સાત લોકોને ઈજાઓ પહોંચી હતી અને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જે બનાવ સંબંધ સામસામે ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. પરંતુ જે પ્રકારે માહિતી મળી છે કે મોરબીના નાની વાવડી ગામે પ્રેમ પ્રકરણમાં સમાધાન થયેલું હતું અને તેનો રોષ રાખી અને મારામારી થઈ હતી અને આ બાબતના હાલ સીસીટીવી સામે આવ્યા છે.